તો શહેરામાં પણ પાનમ ડેમની જળ સપાટી વધી છે અને સારા વરસાદના કારણે ડેમમાં સારા પાણીની આવક થઈ છે, જેના કારણે ડેમનો દરવાજો ખોલવામાં આવ્યો. પંચમહાલનો શહેરા આ ડેમ સિંચાઈ માટે, પીવાના પાણી માટે અતિ મહત્વપૂર્ણ છે. સતત વરસાદથી, ઉપરવાસમાં વરસાદથી શહેરાના પાનમ ડેમમાં સારી માત્રામાં પાણીની આવક. તાપીની વાત કરીએ, દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ છે, ઉપરવાસમાં પણ સારો વરસાદ વરસી રહ્યો છે. મહત્વના ડેમમાં પાણીમાં સારી આવક થઈ રહી છે અને સમય સૂચકતાને ધ્યાનમાં રાખીને ડેમમાંથી પાણી છોડાય તો જે નદી કાંઠાના વિસ્તાર છે તે પણ એલર્ટ કરવામાં આવે છે. ઉકાઈ સહિતના જે ડેમો છે એમાં વરસાદના પહેલા જ રાઉન્ડમાં સારી માત્રામાં પાણીની આવકથી ધરતીપુત્રો અને આ વિસ્તારમાં પીવાના પાણીના સ્ત્રોત તરીકે સ્થાનિકોમાં ખુશીની લાગણી.